LIBF એક્સ્પો 2024નું ભવ્ય ઉદ્ઘાટન વૈશ્વિક વ્યાપારની શ્રેષ્ઠતાનું પ્રદર્શન રજૂ કરે છે. LIBF એક્સ્પો 2024 30થી વધુ દેશોમાંથી 34 વિવિધ ક્ષેત્રોના સહભાગીઓને આકર્ષે છે. એક્સ્પો ભારતમાં ગ્રામીણ મહિલા સાહસિકોને મુખ્ય પ્રવાહમાં લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. LIBF એક્સ્પો 2024 સબકા સાથ, સબકા વિકાસના વિઝન અને 2025 સબકા સાથ, સબકા વિકાસના વિઝન સુધીમાં 7થી 8% આર્થિક વિસ્તરણ સુધી પહોંચવાના સરકારના લક્ષ્યની અનુરૂપ છે. અમદાવાદ અને મુંબઈમાં અદ્ભુત પ્રતિસાદ બાદ LIBF એક્સ્પો 2024 નવા વર્ષના ગુજરાતના ગાંધીનગરમાં હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે ભવ્ય ઉદ્ઘાટન સાથે શરૂ થયો છે. LIBF એક્સ્પો 2024 જેવો શરૂ થાય છે કે તે વૈશ્વિક નેતાઓ, ઉદ્યોગ સાહસિકો અને વિચારકો એકજૂટ કરે છે, જે નેટવર્કિંગ, સહયોગ અને નવીનતાના પ્રદર્શન માટે એક વિશિષ્ટ પ્લેટફોર્મ પૂરું પાડે છે. 250થી વધુ પ્રદર્શકો, પ્રભાવશાળી વક્તાઓની પ્રભાવશાળી શૃંખલા અને 10,000થી વધુ મુલાકાતીઓની સાથે આ એક્સ્પોએ 30થી વધુ દેશોમાંથી બેન્કિંગ અને finance, pharmaceuticals, real estate, agro and food સહિત 34 વિવિધ ક્ષેત્રોના વ્યવસાયિકો અને ઉત્સાહીઓને આકર્ષ્યા. LIBF એક્સ્પોનું ઉદ્ઘાટન શ્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું, કે જેઓ ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, ગ્રામીણ વિકાસ, શ્રમ અને રોજગાર, ગુજરાત સરકારના કેબિનેટ અને આઈએસઆરઓ ઇસરોના ભૂતપૂર્વ અધ્યક્ષ એ.એસ. કિરણકુમાર અને અન્ય સન્માનિત મહાનુભાવો સાથે શ્રી જીતેન્દ્ર સોમાણી, કે જેઓ ગુજરાત રાજ્યના વાંકાનેર વિધાનસભા મત વિસ્તારના સભ્ય છે.
ગુજરાત સાથે સમગ્ર ભારત અને આપણી સંસ્કૃતિ એવું કહે છે કે આપણે તો સમગ્ર વિશ્વને કુટુંબ માનીને ચાલીએ છીએ, સમગ્ર વિશ્વનો ઉદ્ધાર થાય એ પ્રકારની પ્રવૃત્તિ. જબરદસ્ત ફાયદો થયો છે. તમે જોઈ શકો છો, સમગ્ર ગુજરાતની અંદર 45 લાખ કરોડના એમઓયુ થયા છે. આવનાર સમયની અંદર 80 લાખથી વધારે લોકોની રોજગારી પ્રાપ્ત થવાની છે. એની સાથે સાથે તમે હમણાં કાલના જ પેપરમાં વાંચ્યું કે સ્ટાર્ટઅપમાં પણ આપણે નંબર 1 આવ્યા છીએ. હવે અનેક ક્ષેત્રે ગુજરાતના ઉદ્યોગકારો નંબર 1.
ISRO. And what I'm here today is for participating in Lohana International Business Forum, which is trying to bring together a lot of people from across different countries and showcasing what they are doing and how they are contributing to the society. And they are also looking at how India can benefit from their work in the future. Today, as science and technology is growing, Use of scientific and technological capabilities to address problems we are facing, whether it is in health sector, education sector, or even in luxury item. Any of these things, there's a tremendous opportunity, and the forums like this not only brings the entrepreneurs together, but also it gives opportunity for people to see what is happening.